તે સર્વશાસ્ત્ર જાણકાર મહાપંડિત હતો, વિદ્વાન હતો અને તે ઘણો પરોપકારી હતો અને સુશીલ પણ સદાચારી સ્ત્રી હતી. તે પોતાના પતિ ઉપર ઘણું હેત પ્રેમ રાખતી હતી. બ્રાહ્મણ ભિક્ષા માંગવા જતો હતો અને જેમાંથી જે કાંઈ મળે તેમાંથી અડધું અન્ન દાન દેતો, દુઃખી આવી ચડે તેને પણ મદદ કરતો હતો અને ભૂખ્યા માણસને જમાડીને જમતા એવી એની ટેક હતી. એક દિવસ રાજા ભિક્ષા અર્થે ગયો, પણ ભિક્ષામાં કાંઈ મળ્યું નહીં. દુર્ભાગ્યવશ તે પાછો આવ્યો અને હવે શું કરું કે તે આવી દરિદ્ર સ્થિતિમાં ભોજન કરવું, પણ ભૂખ્યો માણસ આવશે ને શું જમાડશું એ કે. આમ વિચાર કરી તે દરિદ્ર સ્થિતિમાં આવી ગયો. બ્રાહ્મણ ત્રાસી ગયો હતો. એકલો હતો, હું ક્યારનો પરદેશ ચાલ્યો ગયો હતો, પણ મારી પત્નીને મૂકીને હું ક્યાં જાવી કે. આમ વિચાર કરતા કરતા બ્રાહ્મણ વિચાર કરે છે ત્યારે બ્રાહ્મણીને કહેવા લાગ્યો કે તું કહેતી હોય તો હું એ કે બારગામ કમાવા જાવ કે. ત્યારે બ્રાહ્મણી કહે છે કે તમે જો નસીબમાં હશે તો આપણે અહીંયા આવીને મળી જશે એ કે, અને નસીબમાં નહીં હોય તો તમે પરદેશ જશો ત્યાંથી પણ કાંઈ મળશે નહીં કે. બે દિવસ થયા, આમ નામની ભિક્ષા મળતી ન હતી. આમ સોમેશ્વર કંટાળી અને મંદિરના તળાવમાં ગયો. ત્યાં નિર્મળ પાણી ભરેલું હતું અને તેમાં જાત જાતના કમળો ખીલેલા હતા. બ્રાહ્મણે તળાવમાંથી કમળ લઈ ભગવાનને ભક્તિભાવથી બે હાથ જોડી કમળ ચડાવ્યા અને પ્રાર્થના કરવા લાગ્યો. બ્રાહ્મણ સ્વરૂપે ગઢો બ્રાહ્મણ આવી અને બ્રાહ્મણને કહેવા લાગ્યો કે અરે ભાઈ, તું આમ આટલો બધો દરિદ્ર દુઃખી છે, શા માટે દુઃખી છો કે? તો કે શું કરું સોમદાતે મંદિર માની મને કંઈ સમજણ પડતી નથી. હું કોઈની ઈર્ષા કરતો નથી, કોઈની અદેખાઈ નથી કરતો, છતાં મારા ઉપર ભગવાનની દયા નથી. આટલું કહેતા તે દરિદ્ર બ્રાહ્મણ રડવા લાગ્યો. આ સાંભળીને ભિખારી કે તું વિધિપૂર્વક ભાખર સોમવારનું વ્રત કર, ભગવાન તારા ઉપર સર્વ પ્રસન્ન થશે કે. આટલું કહેતા તે અઢળક લક્ષ્મી મળશે, સદાશિવ તારી ઉપર પ્રસન્ન થશે. જ્યારે પાંડવો ગુપ્તવાસ ભોગવતા હતા, રાજા યુધિષ્ઠિરે આ વ્રત કર્યું હતું અને યુદ્ધના વિજય મળ્યો અને ગયેલી સમૃદ્ધિ તેને પાછી મળી હતી. આ સાંભળી અને તે સોમસરમાં તો મહારાજ ભાખર સોમવાર વ્રતની વિધિ કૃપા કરી મને કહો કે. ત્યારે મહાદેવ કહે છે કે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે વ્રતનો આરંભ કરો. 4.5 મહિના સુધી વ્રત વિધિ પ્રમાણે કરવું. 3, 5, 7 બીલીપત્ર ચડાવવા, 500 ગ્રામ લોટ લઈ 5 ભાખરી બનાવી, એક નૈવેદ્ય ધરી, 2 દાનમાં આપી, 2 પત્તા માટે રાખી. આમ 16 સોમવાર પૂરા કરવા અને ઉજવણું કરો. આ રીતે ઉજવણું કરવું અને કાર્તક મહિનાની અંજવાળી 14 દિવસે વ્રત પૂરું થાય એટલે ઉજવણું કરવું. ઉજવણામાં 5 યથાશક્તિ બાંધા બીલીપત્ર, કંકુ, ગલાલ, અબી ગલાલ યથાશક્તિ દાન પૂર્ણ કરવું. આ પ્રમાણે વ્રત કરવાથી સ્ત્રીઓને પરમ સૌભાગ્ય મળે છે અને નિર્ધનને ધન મળે, મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ પોતાના ઘેરે આવ્યો. શ્રાવણ મહિનો આવ્યો. શ્રાવણ મહિનાનો સોમવાર આવ્યો. બંને પતિ પત્ની બંને ભાખર સોમવાર વ્રત લીધું અને તેને કોઈ વાતની ખોટ રહી નહીં. સોમવારનું વ્રત તેને ફળ્યું છે તેવું સર્વે ફળ્યું. જય મહાદેવજી.